પોરબંદર જમીન વિવાદના વાયરલ વિડિઓ બાદ મહિલા મીડિયાને નિવેદન આપતા સમયે જોધાર આંસુએ રડવા લાગી. પોરબંદર ખાપટ ગામની મહિલાના સોશિયલ મીડિયામાં વાયરલ વિડિઓ બાદ આજે મહિલા આવી મીડિયા સામે. ખાપટ ગામની કરોડો રૂપિયાની કિંમતી જમીન બાબતે મહિલાએ સોશિયલ મીડિયાના માધ્યમથી માંગી હતી મદદ. કેટલાક માથાભારે તત્વો પોતાના પતિને હેરાન કરી અવારનવાર અપહરણ, જમીનના કાગળોમાં સહી કરાવી લીધી હોવાની કરી વાત. માથાભારે શખ્સોએ પોતાના પતિ વેજા કાનાને હેરાન કરી કિંમતી જમીનના કાગળોમાં સહી કરાવી લીધાનો આક્ષેપ. આજે મહિલાએ કેટલાક માથાભારે તત્વોના નામજોગ જિલ્લા પોલીસ અધિકારીને અરજી આપી. મહિલાએ પોલીસ અને માથાભારે તત્વોની મિલીભગતથી રંભીબેનને માર માર્યો હોવાના આક્ષેપ પણ કર્યા હતા. પોરબંદર જિલ્લા પોલીસની કડક કામગીરી જોઈ મહિલાએ ફરિયાદ કરવાની હિંમત દાખવી.
આ અમારી જમીન છે, ખાપટતળમાં આવી જમીન રાતડામાં વેજાકાના ભુવા, મારા ઘરવાળાની જમીન છે. અને જીવો વાવતો હતો ને જીવાવે અમને આ કંઈ આપતો નહીં. પછી લાખાને મારી મારી માવે હંસલાને ભાઈ કર્યો તો તે પછી હંસલાને વાત કરી અમે કે આ જમીન અમને અપાવો. તો એ હંસલો છે એ લાખાને બરેક કહેવો, લાખાને બરેક કહેવો. પછી મારા ઘરવાળા હારે વાત કરી કે તમે આ જમીન વેચવી છે કે રાખવી, કે તમને આ જમીન રાખવી છે તો આપી દઈશું ને પૈસા નકર આપી દઈશું, એમ કહીને એ જમીન પછી કાયમ અમારા ઘેર આવતો લાખો ને ધક્કા ખાતો કે તમારે સહી કરવાની છે કે તમારી જમીનની તમારે જમીનનો કે કેસ હાલે તે સહી કરવાની છે, એવી રીતના કહીને મારા ઘરવાળાને લઈ જાય. પછી મારા ઘરવાળાને લઈ જાય ને સહી કરાવવા તો એ કંઈ અમને ખબર નહીં, અમને સહી અમે તો કાંઈ ધંધે ગયા હોય, અમને કંઈ ખબર ન હોય ને એ સહી કરાવવા લઈ જાય મારા ઘરવાળાને. એમ કરીને મારા ઘરવાળાની સહી લઈ લીધી લખાવે. પછી અમને તો બહુ મોડી ખબર પડી કે આ બધા માણસ વાતો કરવા માંડ્યા કે આ જી લાખાવે સહી લઈ લીધી અને કંઈ પૈસા આવશે નહીં. પછી અમને મારો ઘરવાળો કંઈ બોલે નહીં કે આ લાખાવે દબામણી આપી કે કંઈ બોલતા નહીં, નકર તમને મારી નાખ્યું, તો બાયડી છોકરાને બધાને મારી નાખ્યું. એ પછી મારો ઘરવાળો 6-7 મહિના ભાઈ વયો ગયો, વયો ગયો તે 8-9 મહિને સેટ જડ્યો. 8-9 મહિને જડ્યો પછી ઘેર આવીને કાંઈ એમ રડે કે આ અમે પૂછીએ તો રડે, કંઈ જવાબ દે નહીં. કેમ કે લાખાવાઈને દબામણી આપી હતી, ધમકી આપી હતી મારવાની, એટલે એ અમને કંઈ કંઈ હકતો નહોતો. પણ એ પૈસા પછી આજા પોપટ આત્રોલીવાળાને આયુષ અને દિલીપિયાએ એને પૈસા આપ્યા, લાખાને પૈસા આપ્યા ને અમને કંઈ જાણ ન કરી. એની ભૂલ કહેવાય ને કે અમને બાયડી છોકરા હોય એની વાહે તો એને જાણ કરવી પડે ને, એમને જાણ કર્યા વગરની જમીન લઈ લીધી હાજા પોપટ આત્રોલીવાળાએ. લાખા જન કેસવાલાને પૈસા આપ્યા. પછી મારા ઘરવાળાનું ખાતું ખોલાવ્યું. પછી મારા ઘરવાળાનું ખાતું ખોલાવ્યું બેંકમાં આવીને ને એને પૈસા મૂક્યા. પાછા પૈસા મૂકીને પાછા લાખાવે ઉપાડી લીધા કે હું ધમકી દીધી, મારો ઘરવાળો કંઈ બોલતો જ નથી, કંઈ અમને જવાબ એ આપતો નથી. 6-7 મહિને તો મારો ઘરવાળો જડ્યો, એને દબામણી આપી દીધી.
તે પૈસા લઈને 1 કરોડ ને 20 લાખ રૂપિયા લઈ ગયો એ લાખો. એક પૈસો પણ અમને આપ્યો નથી. ને હજી ધમકીઓ આપે કે અહીં જઈએ અમે કામે કાજે તો અમને ધમકી આપે કે તમને મારી નાખવા, તમે કંઈ કરો એટલે તમને મારી નાખવા એ કે. એ પ્રમાણે પછી મને હેડેક બે ફેરી હેડેક આવી ગયા અને દવા ચાલુ છે અમારી હજી તા આ જમીનની ઉપાધિમાં, પણ અમને એક પૈસો આપ્યો નથી એને લાખાવે. હજી અમને ધમકી આપે છે લાખો. આ જમીન બધી અમારી છે અને જીવો વાવતો જીવાવે અમને એક પૈસું નથી આપ્યું ને જીવાવે ને એ લાખો બે મળીને પૈસા લઈ લીધા ને અમને કંઈ આપ્યું નથી. અમે કામીએ તો ખાઈએ, નકર અમારા છોકરા ભૂખા રહે એમ છે. અટાણે અમે ગરીબ માણસ છે, અમારી કંઈક મદદ કરો ને ન્યાય દેવરાવો. અમારી માથે બહુ એને ઓલી કરીશ લાખાવે આપઘાત કરીશ, અમારી માથે બહુ જ લાખાવે આપઘાત કરીશ.
વેજાકાના ભુવા, ખેમશાળા ખાપર અમારી જમીન છે. જમીનને પૈસા દીધા નથી, એ છેતરપિંડી કરીને લઈ ગયો, બરોબર. એને સહી સિક્કા તો કોર્ટમાં પણ લખાણ કરાયું, દસ્તાવેજ થઈ ગયા, તો એ સહી સિક્કા ચેકમાં કરાવી નહીં લઈ લીધા, મને કંઈ આપ્યું નથી, બરોબર. એટલે એ કે આ સહી કરી દો મને, બસ, બીજું કંઈ વાત નથી કરી. મેં પૈસા એ જે એ કંઈ દીધા એ દેવા એ કંઈ નતા બોલ્યા લાખાભાઈ, એને નાખ્યા હોય, મને તો હાથમાં કંઈ આપ્યું જ નથી.
મારું નામ છે રંભીબેન વેજાભાઈ ભુવા અને અમારી રાતડામાં જમીન આવેલી છે. એ જમીન મારા ઘરવાળાને છેતરપિંડી કરીને સહી લઈ લીધી. મારા ઘરવાળાને કંઈ ખબર પછી અમને મોડી ખબર પડી કે મારા ઘરવાળાની સહી લઈ લીધી. એ પછી મારા ઘરવાળાને 8-9 મહિનાથી મારા ઘરવાળાને ક્યાં મોકલી દીધો, ધમકી આપીને એ કંઈ પૈસો નહોતો. પછી 8-9 મહિના પછી મારો ઘરવાળો આવ્યો. પછી અમે મારા ઘરવાળાને પૂછીએ કે તો એ ઘેર જઈને રડવા માંડે, રડવા માંડે. એમ કહે કે અમે પૂછીએ તો ઘેર આવીને રડવા માંડે, કંઈ જવાબ દે નહીં. કેમ કે લાખા હજાર કેસ વાળા મારા ઘરવાળાની સહી લઈ લીધી, 1 કરોડ ને 20 લાખ રૂપિયા લઈને વહી ગયો ને વિશ્વાસઘાત કર્યો મારા ઘરવાળા આગળ. અને અમે બોલીએ ને કહે તો એ કે લાખો ધમકી આપે કે તમને મારી નાખશું, તમે નહીં આપો તો અમને અમારું કંઈ કરીશો તો તમને પણ મારી નાખશું, અમને ધમકી આપેલી છે. તો અમને આ અમારો ન્યાય નહીં મળે તો અમે આખા ઘરની ફેમિલી અમે મરી જાય. અમારે જીવવું નથી, અમારે મરી જવું, અમને અમારો હક દેવડાવો. એટલે મારા ઘરવાળાને સહી કરવા લઈ જતા કે તમારે કેસ હાલે છે, તમારે જમીન તમને નામે કરી દેવાની છે જમીન, એ માટે મારા ઘરવાળાને સહી કરવા લઈ જતા હતા. એટલે 4-5 વખત અમારે ઘેર આવતા, અમે માગણી કરતા કે તમે અમને અમારા પૈસા આપી દો, તો એ કહેતા કે હજી તમારી જમીન વેચાણી નથી થઈ,
તમને હજી પૈસા નહીં આપીએ એમ કરીને અમને બનાવટ કરતા હતા. ને મારા ઘરવાળાની સહી લઈ લીધી એ પણ અમને ખબર નથી. સાહેબ, અમને બે ત્રણ એટક આવી ગયા ને અટાણે અમારી દવા ચાલુ છે. મારા નાના નાના છોકરા, અટાણે અમે કામ ધંધો કરીએ તો પણ અમારું પૂરું થતું નથી સાહેબ. અમે પોલીસમાં ગયા હતા તો પણ અમને કોઈ ધ્યાન દીધું નહીં ને અમે ધક્કા ખવડાવ રાખે કે આજ આવો ને કાલે આવો. અમે ઉદ્યોગનગરમાં પણ ગયા હતા, પણ એને મેડમને લાખા લાખા જણ કેસ વાળા પૈસા આપી દીધા, મને માર ખવડાવ્યો અને ઢોર માર મને ખવડાવ્યો. એને પછી હું 3 દિવસ દાખલ રહી હતી. એને મેડમે મને મારી હતી. મેડમને લાખાવે પૈસા આપ્યા હતા એ તો મેડમે મને માર ખવડાવી હતી. ઉષા ઉષા મેડમ હતી, એનું નામ ઉષા મેડમ. પછી હું 2-3 દિવસ દાખલ હતી. મારા ઘરવાળો એક આંખે દેખે ને એક આંખે દેખતા નથી. એટલે મહેરબાની કરીને તમે અમારું આ કંઈક નિવારણ કરો ને અમને અમારો હક અપાવો, નકર અમારે જીવવું નથી, અમારે મરી જવું, જીવવું નથી.